હેલો ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત જે સરકારી કર્મચારીઓ છે તેમને PMJAY G series card કાઢવા માટેની પ્રોસેસ ચાલી રહી છે. તેમાં ઘણા બધા કર્મચારી મિત્રોને ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો છે, તો તેના જવાબ આપણે પ્રશ્નો અને તેના જવાબ આપણે આ વિડીયોમાં જોવાના છીએ, જેમાં શું તેના ફાયદા છે, કોને લાભ મળશે તેનો લાભ અને આપણે આ કાર્ડ ક્યાં ક્યાં કઢાવવું, જાતે કરી શકીએ કે બીજે ક્યાં કઢાવવું પડે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આપ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આની પૂરી માહિતી જોઈએ. ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, સવાલ તમારા અને જવાબ અમારા. આપને મૂંઝવતા તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈએ. પહેલો જ પ્રશ્ન છે, PMJAY G card માટે વેબસાઇટ કઈ છે? તો જવાબ છે beneficiary.nha.gov.in. આ એ જે ઓફિશિયલી જે વેબસાઇટ છે તેના પરથી આપણે PMJAY G card જે સિરીઝ છે એની પ્રોસેસ કરી શકીશું. બીજો પ્રશ્ન છે, PMJAY G card માટે ઘેર બેઠા પ્રોસેસ કરી શકાય? તો જવાબ છે હા. આપેલ ઉપર જે વેબસાઇટ છે એના પરથી આપણે જાતે જ આ પ્રક્રિયા કરી શકીએ છીએ. પછી ત્રીજો પ્રશ્ન છે, એચઆરપીએન નંબર ક્યાંથી મેળવી શકાય? તો જવાબ છે, જો કર્મચારી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલ હશે તો આપેલ ઈમેલ પર અથવા તો મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવેલ હશે. મતલબ કે તમે જો રજિસ્ટ્રેશન અગાઉ કરેલું હશે તો તમારા ઈમેલ અથવા તો તમારા ટેક્સ્ટ મેસેજ આવેલો હશે અને ઈમેલમાં તમે એચઆરપીએન નંબર એવું સર્ચ કરશો તો પણ તમે જોઈ શકો છો, જો રજિસ્ટ્રેશન કરેલ હશે તો. ત્રીજો પ્રશ્ન જોઈએ, કર્મયોગીમાં ફેમિલી મેમ્બર એડ કરતી વખતે પતિ પત્ની માટે કયો શબ્દ વાપરવો? એટલે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે પતિ અથવા તો પત્ની, હસબન્ડ અને વાઈફ એવું લખેલું આવતું નથી, તો તેના માટે આપણે સ્પાઉસ પસંદ કરવાનું રહેશે. સ્પાઉસ એટલે તમારું જે જીવન સાથી છે એ તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ પ્રશ્ન છે, પતિ અને પત્ની બંને કર્મચારી હોય તો કેટલી રકમ સુધી તબીબી સારવાર ફ્રી મળે? તો જવાબ છે, કુટુંબ દીઠ 10 લાખ રૂપિયા તબીબી સારવાર ફ્રી મળે. મતલબ કે પતિ અથવા પત્ની બંનેમાંથી બંને કર્મચારી હોય તો પણ તેમને 10 લાખની તબીબી સારવાર ફ્રી મળશે. એટલે 10 લાખ સુધી કુટુંબ દીઠ તમને મળવાપાત્ર છે.
હવે આવું મેસેજ આવે તો આપણે શું કરવું જોઈએ? અહીંયા લખ્યું છે કે "For unidentified user, you can not authenticate via beneficiary login. Kindly approach operator for authentication." એટલે આવો મેસેજ ઘણા બધા મિત્રોને આવે તો શું કરવું? તો અહીંયા નીચે જે એરર આવે છે, તો તેમાં તમારે તમારા પર્સનલ લોગિનમાં, કર્મયોગી લોગિનમાં જઈ તમારી જે આધાર કાર્ડની વિગતો છે એ નાખવાની છે. જેમ કે તમારા આધાર કાર્ડમાં નામ કઈ રીતે છે, આ આધાર કાર્ડ નંબર, એ બધું નાખીને અપડેટ કર્યા પછી તમારે જી કાર્ડ સિરીઝ માટેની જે પ્રોસેસ કરશો તો જે ઉપર જે એરર શો થાય છે એ એરર તમને શો થાય નહીં અને તમે પ્રોસેસ કરી શકશો. પછીનો પ્રશ્ન છે કે એચઆરપીએન નંબર ના હોય તો શું કરવું? તો ઘણા બધા મિત્રોને, જો તમે સરકારી કર્મચારી હોય, મતલબ કે કર્મયોગીમાં રજિસ્ટ્રેશન કર્યું હોય, તો તમને એચઆરપીએન નંબર મેળવ્યો જ હશે તમે. અને ઘણા બધા કર્મચારી મિત્રોને એચઆરપીએન નંબર ના હોય તો એમને શું પ્રક્રિયા કરે? જેમ પ્રાથમિક શિક્ષકો માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે હોય એ એડમિન હોય છે. એ રીતે જે તે ખાતાના વડા જે એડમિન હોય છે તેમની પાસેથી તમારે રજિસ્ટ્રેશન કરાવીને એચઆરપીએન નંબર મેળવી શકાશે અને એમાંથી તમને લોગિન કરી શકશો. ત્યારબાદ પ્રશ્ન છે, ઈ કેવાયસીની પ્રક્રિયા દરમિયાન ફેસ માટે ક્યુઆર કોડ આવી જાય તો એના માટે શું કરવું? હવે ઘણા બધા મિત્રો લેપટોપ અથવા પીસીમાંથી આ પ્રોસેસ કરતા હોય તો તેમને આ પ્રોબ્લેમ જોવા મળશે, જેમાં ક્યુઆર કોડ આવી જશે. તો તેના માટે તમારે આ જે પ્રોસેસ કરવા માટે મોબાઈલમાં આધાર ફેસ આરડી નામની જે એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. એ ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમે આ પ્રોસેસ કરશો તો તમારે જે પેલો ક્યુઆર કોડ છે એ નહીં આવે અને તમારું જે ફેસ ટુ ફેસનું જે ઈ કેવાયસી છે એ સરળતાથી થઈ જશે. એના પછીનો પ્રશ્ન છે, આ કાર્ડ કઢાવવા માટે કોઈ આવક મર્યાદા લાગુ પડે? તો જવાબ છે ના. જેમાં જો તમે સરકારી કર્મચારી હોય ને જી કાર્ડ કઢાવવું હોય તો તમારે આના માટે કોઈ પણ આવક મર્યાદા લાગુ પડશે નહીં અને આ કાર્ડ તમે કઢાવી શકો છો. હવે પ્રશ્ન છે, મારે કોઈ ફેમિલી મેમ્બરનું નામ આવતું નથી તો એડ કરવા શું કરવું? તો તેના માટે તમારે કર્મયોગી લોગિનમાં તમારી જે વિગતો છે પર્સનલ લોગિનમાં, એમાં તમારે તમારા ફેમિલીના નામ એડ કરવાના થાય છે. તો તેમાં તેનો ઓપ્શન હશે ત્યાં એડ ફેમિલી મેમ્બર, તો ત્યાં જઈને તમે તમારા જે ફેમિલીમાં આવતા હોય તેમનું નામ તમારે અવશ્ય એડ કરવાનું કહેશે. ત્યારબાદ જ તમને કુટુંબના સભ્યો ત્યાં જી સિરીઝ કાર્ડ કાઢશો ત્યાં તમને જોવા મળશે અને ત્યાં જ તમારું કામ થશે.
હવે કુટુંબની વ્યાખ્યા શું છે? તો જવાબ છે સરકારી કર્મચારીના જે આશ્રિત પતિ કે પત્ની. એમાં 2 નંબરમાં છે, જે માન લો કે સગા કે સાવકા પુત્ર કે પુત્રી અને માતા પિતા હોય અથવા તો 25 વર્ષ અથવા તેના લગ્ન થાય, બેમાંથી જે વહેલું હોય તે, મતલબ કે 25 વર્ષ સુધી તે આશ્રિતમાં ગણાશે. ત્યારબાદ એ કુટુંબની વ્યાખ્યામાંથી નીકળી જશે અથવા તો તે લગ્ન થઈ ગયા હોય તો પણ તે કુટુંબની વ્યાખ્યામાંથી નીકળી જશે, જે બેમાંથી જે વહેલું હોય તે. એવી જ રીતે અપરિણિત ભાઈ અને બહેન માટે પણ 25 વર્ષ અને તેના લગ્ન થાય, એ બેમાંથી જે વહેલું હોય તે, સેમ જ જે ઉપર છે એવું જ છે. અને ચોથું છે, માનસિક રીતે અસ્વસ્થ જો પુત્ર કે પુત્રી હોય તો એમાં કોઈ પણ વય મર્યાદા લાગશે નહીં. કુટુંબના આશ્રિત સભ્યો માટે માસિક આવક 500 કરતાં વધુ જાય તો તે વ્યક્તિ કુટુંબના સભ્યો માટે જાય છે. મતલબ કે તમારા કુટુંબના જે આશ્રિત સભ્યો માટે તમારે માસિક આવક 500 કરતાં વધુ હોવી જોઈએ નહીં, તો તેનાથી વધુ થાય તો તે મટી જાય છે. દર મહિને 100 રૂપિયા મેડિકલ એલાઉન્સ મળે છે, તો તે ચાલુ રહેશે? તો જવાબ છે હા, ચાલુ રહેશે. તમે આ જી કાર્ડ જે સિરીઝ છે એનો કાર્ડનો પણ લાભ મેળવી શકશો અને તમારું જે દર મહિને મેડિકલ એલાઉન્સ છે એ પણ તમને મળવાપાત્ર થશે. આ કાર્ડમાં ઓપીડીનો ખર્ચ મળે? ઓપીડી એટલે આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ. ના, આ ઓપીડીનો ખર્ચ મળવાપાત્ર નથી. મતલબ કે આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ હોય, એક દિવસ 2 કલાક માટે તમે હોસ્પિટલમાં ગયા હોય અને પાછા આવી જતા, એનો કોઈ ખર્ચ મળવાપાત્ર નથી. પણ ઇન્ડોર પેશન્ટ બનીએ તો ખર્ચ મળવાપાત્ર છે. મતલબ કે તમે દાખલ થાવ છો હોસ્પિટલમાં અને તેનો જે તમને ઓપીડીનો જે ખર્ચો છે એ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ જે તમારા પ્રશ્નો અને તેના જવાબો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અથવા શેર કરવાનું ભૂલશો નહીં. હવે આપણે વિડીયોમાં જોશું કે આ કાર્ડ કઈ રીતે કરાવવું, તેની સંપૂર્ણ વિડીયો પ્રોસેસ પણ જોઈશું. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, thank you.